નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ઓગણીસ માર્ચથી લઈને એકત્રીસ માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ગરમી ભયંકર પડશે, શું છે ઠંડીની આગાહી, વરસાદની શક્યતા કેટલી છે, પવનનું પ્રમાણ કેટલું છે અને અંતે પ્રદૂષણની માત્રા કેટલા પ્રમાણમાં ગુજરાતમાં જોવા મળી શકે છે, તમામ પ્રકારના પરિબળો આ વિડીયોમાં જણાવવાના છે. પ્રથમ મિત્રો, સિસ્ટમ સાથે ઠંડીની આગાહીની વાત કરી દઈએ તો અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. બીજી તરફ હિમાલયની જે ગિરિમાળાઓ છે તેમાં એક સામાન્ય બરફ વર્ષા અને વરસાદનું વાતાવરણ પણ સર્જાયું છે, જેની અસર ઉત્તર ભારતના અંદાજિત પચાસથી લઈને એંસી ટકા વિસ્તારોમાં જોવા મળનારી છે અને છેક દિલ્હી સુધી વાતાવરણમાં પલટો આવે અને આગામી બેથી ત્રણ દિવસમાં દિલ્હીમાં પણ છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, ગુજરાતનો ઉત્તરી પટ્ટો એટલે કે પાકિસ્તાન તરફનો જે વિસ્તાર છે તેમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જ્યારે બંગાળની ખાડીમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જે એક વિપરીત હવાઓ પણ આપવાનું છે. એટલે મિત્રો, તમામ પ્રકારના પરિબળો ઉપરાંત બંગાળની ખાડીનો સામાન્ય ભેજ પણ દક્ષિણ અને પૂર્વ ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે, જેના ભાગરૂપે તેને આગામી બે દિવસમાં મધ્ય ભારતનો પૂર્વ તરફનો વિસ્તાર ઉપરાંત પૂર્વ ભારતના વિસ્તારો અને ઉત્તર ભારતના પણ ઘણા ખરા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. આ સમગ્ર જે વાતાવરણમાં ચેન્જીસ આવી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં આંશિક આપણને ગરમીમાં ચોક્કસથી રાહત મળવાની છે, કારણ કે back to back western disturbance સક્રિય થયા છે, જેની અસર ગુજરાતને પણ જોવા મળી છે. એટલે કે સામાન્ય ઠંડકવાળા પવનો ગુજરાતને મળ્યા છે અને સાથે સાથે ગુજરાતમાં પવનનું પણ પ્રમાણ વધારે છે, એટલે આપણને ગરમીથી ચોક્કસથી એક ઘણી બધી રાહત પણ મળી રહી છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ દસથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એવરેજ પવનનું પ્રમાણ જોવા મળે, પરંતુ કચ્છ હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે જેમાં પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં પવનનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે. એટલે કે અત્યારે જ્યારે આંબા ઉપર કેરીની સિઝન પણ આવી ગઈ છે, ત્યારે હવે થોડુંક આંબાના જે વૃક્ષો છે તેમાં જે મોર પણ આવી ગયા છે, કેરી પણ આવવા લાગી છે, એટલે સામાન્ય નુકસાન પણ થઈ શકે તેવી સંભાવના છે અને કેરીનો પાક સામાન્ય ઓછો થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે, કારણ કે અવારનવાર વાતાવરણમાં ચેન્જીસ આવી રહ્યા છે. બીજી તરફ સામાન્ય પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળ્યું છે, એટલે આ એક મોટી સમસ્યા પણ દેખાઈ રહી છે. હવે વાત કરીએ તો મિત્રો પ્રદૂષણની, અત્યારે ગુજરાતમાં દિન પ્રતિદિન દિલ્હીની જેમ હવામાં પ્રદૂષણની માત્રા વધી રહી છે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એંસીથી લઈને એકસો ને એંસીની આસપાસ જોવા મળી રહ્યો છે, એટલે કે એક સંભવિત ખતરાવાળી શ્રેણીમાં પ્રદૂષણની માત્રા જોવા મળી રહી છે. આટલો બધો મિત્રો એર ક્વોલિટી ઇન્ડેક્સ હોય તો ચોક્કસથી એક મોટા પ્રમાણમાં પ્રદૂષણની માત્રા જોવા મળે છે. હવામાં ઝેરી ગેસનું પણ પ્રમાણ વધારે જોવા મળી શકે છે, એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે વાત કરીએ તો ગરમીની આગાહીની. અત્યારે ગુજરાતમાં આપણને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે સામાન્ય રાહત મળી છે ગરમીમાં, પરંતુ ન્યૂનતમ તાપમાન વીસથી લઈને ચોવીસ ડિગ્રીની આસપાસ, જ્યારે મહત્તમ તાપમાન પાંત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળે તેવી સંભાવના છે. હજુ પણ મિત્રો, આગામી તારીખ બાવીસ ત્રેવીસ તારીખ સુધીમાં બેક ટુ બેક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે, એટલે સામાન્ય આપણને ગરમીમાં રાહત થશે. એટલે એકદમથી ગરમીમાં જે ઉછાળો થવો જોઈએ તેવો ઉછાળો એકદમથી નહીં થાય. અત્યારે જે ગરમીનું મહત્તમ તાપમાન સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ છે તે કદાચ વધીને ચાલીસ, એકતાલીસ, બેતાલીસ સુધી જઈ શકે છે, પરંતુ એકદમથી જમ્પ વાગે તેવી શક્યતા હાલ દેખાતી નથી. ઓવરઓલ મિત્રો, માર્ચ મહિનામાં આપણને સામાન્ય ગરમીથી રાહત મળશે. થોડા ઘણા વિસ્તારોમાં હીટ વેવની શક્યતા લાગી રહી છે, પરંતુ ઓવરઓલ જોતા આપણને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ગરમીમાં ચોક્કસથી આપણને આંશિક રાહત પણ મળવાની છે. બીજી તરફ મિત્રો, મોડી રાત્રે વહેલી સવારે હજુ પણ કોઈ કોઈ વિસ્તારમાં ઠંડકવાળું વાતાવરણ જોવા મળશે, જેના ન્યૂનતમ તાપમાન ઓગણીસ વીસ ડિગ્રીની આસપાસ પણ પહોંચી જાય અને કોઈ કોઈ વિસ્તારમાં તો હજુ સામાન્ય ધુમ્મસવાળું પણ વાતાવરણ જોવા મળે તેવી શક્યતા છે. એટલે મિત્રો, ટૂંકું ટચ શિયાળાની વિદાય થઈ ચૂકી છે, ઉનાળાની શરૂઆત થઈ રહી છે, પરંતુ અત્યારે જે ગરમીમાં આપણને રાહત મળી રહી છે તે એક અગત્યની વાત પણ કહી શકાય છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે, હવામાનમાં પલટો આવ્યો છે કે નહીં, પવનનું પ્રમાણ કેવું છે, ગરમીનું પ્રમાણ કેવું છે, ઠંડીનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી ગુજરાતના આપણા અન્ય મિત્રો પણ જાણી શકે કે કયા જિલ્લા, શહેર અને ગામમાં વાતાવરણ કેવું ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.